યુપીના પ્રતાપગઢમાં મણિક પોલીસ ચોકી વિસ્તારમાં પોલીસ જેલમાંથી ડ્રગ્સનો ધંધો કરનાર ડ્રગ્સ માફિયા ત્યાં દરોડા કર્યા હતા. આ દરમિયાન પોલીસને તેના ઘરેથી 2.1 કરોડ રૂપિયા કેશ જપ્ત કરી ઘરના દરેક ખૂણે પૈસા છુપાવેલા મળ્યા આવ્યા હતા. પોલીસને પૈસા ગણતા પરસેવો છૂટી ગયો. એટલી રોકડ હતી કે ગણવા માટે ચાર મશીન મંગાવવા પડ્યા. ઉત્તર પ્રદેશ પોલીસ પ્રતાપગઢ જિલ્લામાં ડ્રગ માફિયાઓ પર કાર્યવાહી કરી છે. ડ્રગ માફિયા સામે આ અત્યાર સુધીનો સૌથી મોટી પોલીસ કાર્યવાહી માનવામાં આવે છે. મણિકપુર પોલીસ સ્ટેશન જેલમાંથી કાર્યરત ડ્રગ્સ હેરાફેરી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આશરે 2.1 કરોડ રોકડા, 6.75 કિલો ગાંજા અને 577 ગ્રામ સ્મેક હેરોઇન જપ્ત કર્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર પોલીસ કાર્યવાહીથી ડ્રગ માફિયાઓની ગેંગમાં ડર ફેલાયો છે. મણિકપુર પોલીસ સ્ટેશનની કાર્યવાહીને અત્યાર સુધીની સૌથી મોટી માનવામાં આવે છે. પોલીસ 2.1 કરોડ રોકડા અને અન્ય માધ્યમ જપ્ત કર્યા છે. એવું કહેવાય છે કે જપ્ત કરાયેલી રોકડ રકમ એટલી મોટી હતી કે તેને ગણવામાં પોલીસને 22 કલાક લાગ્યા અને આ પોલીસ ઇતિહાસમાં સૌથી મોટી રકમ જપ્ત કરી વર્ણવવામાં આવી રહી છે. આવી ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.